લગન ગીત ચાલુ કર્યા ભાઈ.
રામ રામ સીતારામ, કી દાયરો બધી મજામાં ને? અમે તો એકદમ મજામાં. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજ અમે જઈએ કારા બાપાના ને આજ આથો નાખવાનો છે, એટલે હું ને મારો ભાઈ બે જઈએ. તો હાલો એકદમ જાય.
જો ભાઈ, મંડપ સર્વિસના ટ્રેક્ટર આવે ગા, એવું કાલેથી ખોડવાનું ચાલુ કરવાના છે. એ શ્રદ્ધા, આ નવો કોટ લીધો કા? હે, કાંથી લીધો એ કે? હે, હા, આ ફોઈયો કાંથી હરમાઈ થોડું હાલે, અટાણેથી હરમાઈ. હા, કા મારા બાપાની મોટીમાં નેતાઈ. અમારો ભાઈ 2026માં સિંહમાંથી બકરી બને છે. બીજું તો કોઈ હમણાં એ અફસોસ છે.
બસ અટાણે આથો નાખવાની શરૂઆત થઈ ગઈ.
હા, સામાન નાખો. પછી તમે જોવે ને પાછા ઓલું કરશો.
લગન ગીત ચાલુ કર્યા ભાઈ.
ના, ના, રકેબી નો મજા આવે. નાખે દે, નાખે દે. તો કામ ના.
એવીમાં નાખી.
એમાં નાખી દે તેલ કરવા.
હા, પછી પાછું જોઈએ પ્રમાણે નાખી.
નાખ્યા પસંદ છો.
તારા દાદ પાતના ગુમણા લે પલ પલ કે.
હા, વાદે છે.
અહીંયા આવવા દે.
ફરવા બર કેમ પછી થોડું કેવું તો પડે ને કેને.
હજી ઓલી રાડ બોલાવે હો.
જો આથો બનાવે હટાણે. જજ બધા ઉપર બેઠા શિયારે શિયાર. આ આથો કેવા હાટું બનાવે?
આ બધી
પણ આથો ખાવા એટલે કે અહીંયા તા ખરે ને ઓલું. હે, આ ધાનીમાં આથો કેવા હાટું બનાવે?
પબઝર આ પબઝર.
હે, એટલે કે શોખવટ
આ કોઈ વિવાહમાં આવતું નથી.
તો
આ કરે મીઠું પેલા તો ડોહી પુરાણ.
ડોહી પુરાણ કઈ કે ઈહે તારતા કર્યું ઈહે ને? હે, ડોહી પુરાણ કે ઈહે તારતા
આ ડોહી પુરાણ જ કહેવાય ને, કે આગેથી ચલી આવે.
એટલે એને કેવા હાટું આથો કરી?
બાઈ હારું ને બાઈ ને તો મોજ બધો ખાઈ લે, આ તો કહેવાય નહીં. હોય બાઈ ને ખવડાવવાનો.
હા, બાઈ ને ખવડાવવાનું.
હા, બાઈ ખાય પછી ખાય.
હા
હા, તો આપણે બાઈ બાઈ પેલા ખાઈ લઈએ.
હા, તો એ આપણે ઉથમું કર્યું, ડોહાવી તો નથી કર્યું ને.
કર્યું બેટા, આ તો કરે મીઠું.
પણ આપણાથી રેવાતું નથી, આપણે પેલા ખાઈ લઈએ.
રાતીએ ભૂરી કે અમારે ન ખાઈ ઈ બાઈ ની બાઈ સવારે ખાઈ લે ને પછી દેવાનું બધું રાતીએ. બાઈ ખાઈ લે ને સવારે પછી દેવાનું. રાતીએ કોઈ નાખે બધી રાતે ખાવાનું.
ઉકલે નો ઉકલે પછી સમજે ને હાવ.
બાઈ ખાઈ લે પછી
કામ ન ઉકલે બને
કોણ પેલા
નો કહેવાય.
થતું તું કઈ પેલા બાઈ ને હવે ખવડાવે.
રેવો રેડી.
એ તો બાઈ.
એ આપણા ગામમાં છે આપણા ગામમાં જ છે.
આગળી આગળી દી હું ઊભી ઈ તમારે
કાંઈ કોઈ નહીં તમારે
કામ કરો.
ઈ રમીએ, રમવાનું ન હોય કઈ.
કા
રમવાનું ગીત ગાઈએ.
એ તમારે જલસા પડે જાય ને હમણાં વિવામાં ઠેકડા મારવારે.
હા, ગાપડા પેટશું.
હમ
બહુ ઘણા લે આવ્યો.
હમ.
આ ભૂત.
કીણી નો આવડે? એ કામ આગળ કહેતી હતી કેતા
ભૂતળી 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 જ કહી દો હવે.
લગન ગીત ચાલુ કર્યા ભાઈ.
એ બસ એ કે નહીં
નાઈક જો લોભ નો કરતો.
તને જોવે નહીં બસ પછી કામ હતી છે
ગોળીઓની ખબર પડે.
નકર એ રેડી થઈ ગયું હમણાં. તમારે ઓલા પ્રમાણે જોવે લો.
તો તમને કેવું થાય?
હા, તમને થઈ ગયા આમાં જરાક
માર સમસા હલે.
એક થોડોક રેલકો નાખી દે.
ટીમ લાગે તો માથે નાખ દેવાય થોડું.
એક થોડોક નાખ.
નાખ ની.
શિયાળો છે, ફરકો થઈ જાય ત્યાં લાખી જેવો ફરકો થોડો દેવાય પડે.
હા.
આમાં નાખ દે ભૂરી.
કેવું લાગે તો માથે થોડુંક નાખ દેવાય. એમાં નહીં
જો નાખે ભૂરીમાં મમ્મી. ના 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 ના.
ઠીક એવું છે.
જો આ આ રમેશ કાકા કેવું બરકે જોરિયા. જો આ.
કાંઈ
લે આ બે હમ હમ
આ ચાલુ કરી દીધો કામ તમે ચાલો.
હેતા નાખ્યું તું તે?
ઓલો અસલ.
હેવરું પર હેવા.
નવું ચેનલ ખોલ્યું છે.
આ બે વારા ફરતો થોડો થોડો નાખતા જાય તો મિક્સમાં થઈ જાય. ઈ થાય ને.
હા, એમાં છે હમણાં થઈ કે પૂરીનું લંબો.
હા, આ કોઠી મૂકી દે.
આમાં છે ને મસાલો વધારે થઈ ગયો.
કોઠી મૂકી દે, નાખી દે.
મસાલો વધારે થઈ ગયો.
છે ને એ લુસે નાખે.
એટલે એક ચમચો આપી દે.
હા, આ જરાક ઓલું કરવા
દીકરું કોઈ ની હો.
આ છે.
ના ના, આ લે લે.
આ નીકળે નાખ્યા બોલો ગાડો લે આસો નો હાલે.
ઈ છે ને આજે એક વાર તો ગાંઠી નો ઈ વરે જાય.
જા. ગરું કાંઠે એક છે. બાબા ઉપડે જાય.
<laughs>
રે બે હોસરે બાણે રે
<laughs>